ઢા પ્રમુખ હોય ને એવા લાગો કે પેલા કોમ ધંધો વળગો પેલા કોમ કરો બીજો એમ પંચાયત કર્યા વગર શું જીગા કે બસ શાંતિભાઈ શું કરે બસ દેયા લગન બગન કરે કે કર્યો ના ભાઈ ના ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ છે કે નહીં કોઈ ના ભાઈ છો ગર્લફ્રેન્ડ કોઈ નહીં ભાઈ તે પતાવો કયો યાર મળતી અને એમને શોધી પટાવી ગઈ કોઈ નહીં થોડું સરી બરી બનાવો મળશે એ તો આવું ખેપર જેવા શરીરમાં કોઈ ના જોડી પસંદ કરે મોટું જોવા લાકડી જેવું હોય તમારું થોડી બોડી બોડી બનાવવી પડે સમજ્યા ખાવાનું રાખવું પડે ખરીએ ખરીએ છીએ કપડાં બપડા વ્યવસ્થિત પહેરવો પડે પર્સનાલિટી જુઓ તો કોઈક છોડી પસંદ કરો તમારે સમજ્યા શું ખોરાક હોય તારો કોઈ નહીં બસ પંદર રોટલી ખાઈ ખાઈએ પંદર રોટલી ખાઈ તમારા એટલી તો ખાવી પડી તી યાર ભૂખ લાગે તો પછી તો કેમ મેલે લે તું ખાઈ લે ભાઈ યાર એવો શરીર ના બનાવ્યું હું તો શરીર ચમ નઈ લેતો એ તો હું ખબર નઈ આવાન તો ખાઈ જ છીએ ના દાડુ બાટુ થોડું વ્યવસ્થિત રાખવું પડે આ હું રાખ રાખેલું છે વર્ધી દાઢી આવે એમ હું હવે દાઢી દાઢી તો તો આમ લુક બનાવો ને નેકડો બજારમાં થોડી બોડી જીમ બીમ જા તો છોકરી કોક પસંદ કરે તમારે રહેતા નહીં આવડતું જીગા સમજ્યા વસ્તુ ટિપ ટોપ ને તમે તો કોઈ છોડી પસંદ કરે લગન કરવા તૈયાર થાય ખબર પડી કરી જોઈએ છે અલહવા તો આમ જોવો પર્સનાલિટી સમજ્યા બરોબર કેટલી ઉંમર કેટલી થઈ ગઈ તારી ઉંમર તો બસ આ 23 વરસ 23 પોકે તો તો ઉંમર તો થઈ એ લગન કરવાની પછી ઉંમર થઈ યાર કાને તો

પેલા કોમ ધંધો વળગો પેલા કોમ કરો બીજો પાર્ટી પંચાયત કર્યા વગર મળવી અંબાળો લાવો પેલા તમે પછી અમે લાવીએ ના તો તો મેલી સલાહ આલી કદાચ થોડો વ્યવસ્થિત હોય તો કોઈક તારો મેળ આવે એટલે આવશે આવશે બધા વ્યવસ્થિત જ રહીએ કોમ ધંધે વળગો ને તો બધા દેખાઈ જ આવે વ્યવસ્થિત જ છીએ અરે બીજામાં પાર્કી પંચાયત કરી એવું એમાં દેખાઈ આવવાનું સારું હે પણ એમાં આટલું બધું સાંભળાવે જા હેડ જા